હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કિચનમાં ખૂબ જ ઉપયોગી એવી અમુક ટિપ્સ શેર કરીશ. તો પહેલી ટીપ માટે અહીં મેં એક નેપકિન લઈ લીધું છે. જાડું હોય તેવું નેપકિન લેવાનું. તેને પાણીની અંદર આપણે પલાળી લઈશું. આપણે ઘણી એવી વાનગીઓ બનાવતા હોઈએ છીએ જેમાં આપણે બટેટાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બાફેલા બટેટાનો, અને બટેટા મોઇશ્ચર વગરના હોય તો વધારે ઉપયોગમાં આવતા હોય છે. તો આપણે આજે પાણી વગર બટેટાને બાફીશું. તો નેપકિનને મેં પલાળી લીધું છે અને હવે કુકરને આપણે તળિયે અને સાઈડમાં તેલથી ગ્રીસ કરી લઈશું. ખાલી આપણે આછું આછું તેલ લગાડવાનું છે, જેથી તળિયેથી આપણું કુકર ખરાબ ન થાય. આવી રીતના તેલ લગાડ્યા પછી હવે આપણે જે નેપકિન પાણીમાં પલાળીને રાખ્યું હતું તેની અંદર આપણે બટેટા નાખી દઈશું. નાના બટેટા હોય તો તમે આખા નાખી શકો છો, પણ અહીં મેં મોટા બટેટા લીધા છે એટલે હું બે ફાડા કરીને આની અંદર એડ કરી દઈશ. આપણે ઘણી રેસીપી બનાવતા હોઈએ જેમ કે આલુ પરોઠા, બટેટાની ટિક્કી, જેમાં બટેટા આપણે મોઇશ્ચર વગરના જોતા હોય છે. મોઇશ્ચર ઓછું હોય તો તેમાં આપણે બાઇન્ડિંગ માટે લોટ કે બ્રેડ ક્રમ્સ છે તે ઓછા નાખવા પડતા હોય છે. તો એના માટે તમે આવી રીતે વરાળથી બટેટા બાફશો તો બટેટામાં બિલકુલ મોઇશ્ચર નહીં રહે અને તમારી વાનગી ખૂબ જ સરસ બનશે. તો બટેટા ઉમેર્યા પછી આપણે નેપકિનના બધા જ છેડા ભેગા કરી લઈશું અને વધારાનું પાણી છે તે સહેજ આવી રીતના દબાવીને નીચોવી લઈશું. બને તો આમાં સફેદ કલરનું નેપકિન લેજો, પણ મારી પાસે હતું નહીં એટલે મેં આવી રીતના કલરિંગ નેપકિન લીધેલું છે. તો આવી રીતના પાણી નીચોવ્યા પછી હવે આપણે જે કુકર ગ્રીસ કરીને રાખ્યું હતું તે લઈ લઈએ અને તેની અંદર આ નેપકિનને મૂકી દઈશું. જે નેપકિનનો છેડા ભેગા કરેલો ભાગ છે તે આપણે કુકરમાં નીચેની બાજુ રાખીશું અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આપણે આમાં કોઈ જ વિસલ નથી કરવાની. તો ગેસ ઉપર મૂક્યા પછી શરૂઆતમાં આપણે એકાદ મિનિટ માટે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, જેથી કુકરની અંદર વરાળ ભરાઈ જાય અને 1 મિનિટ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને 20એક મિનિટ માટે આપણે આને થવા દઈશું. બની શકે કે 20 મિનિટની અંદર કદાચ એકાદી સીટી પણ થાય, પણ 20 મિનિટ આપણે આને રાખી મૂકીશું. 20 મિનિટ બાદ આપણે કુકરમાંથી જાતે જ વરાળ નીકળી જાય ત્યાં સુધી રહેવા દઈશું. બધી જ વરાળ નીકળી જાય ત્યારબાદ આપણે કુકરને ખોલી લઈશું અને ચીપિયાની મદદથી આ નેપકિન છે તેને આપણે કાઢી લઈએ. તો આવી રીતના તમે બટેટા બાફશો તો પાણી વગર એકદમ સરસ વરાળથી તમારા બટેટા બફાઈ જશે. હવે બટેટાને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. તો આ પહેલી ટીપ હતી કે પાણી વગર બટેટાને કઈ રીતના બાફવા. હવે ઘણી વખત એવું થતું હોય કે આપણે બટેટા બાફ્યા હોય ને પછી આપણે રેસીપી બનાવવાની ઉતાવળ હોય તો ગરમ ગરમ બટેટાની છાલ ઉતારવી, તેને મેશ કરવા અઘરા પડતા હોય છે. તો તેના માટે હું તમને સેકન્ડ ટીપ આપીશ કે ગરમા ગરમ બટેટાને તમે 5 જ મિનિટની અંદર છાલ ઉતારીને મેશ કઈ રીતના કરી શકો. તો તેના માટે અહીં મેં એક ઝારો લઈ લીધો છે, તળવાનો ઝારો આવે તે. તેની ઉપર આપણે બટેટાને રાખીને ઉપર વાટકીની મદદથી પ્રેસ કરીશું. બટેટા ગરમ હોવાથી આપણે વાટકીથી દબાવીશું. આવી રીતના કરવાથી છાલ અને બટેટા અલગ થઈ જશે. તમે જોઈ શકો છો કે અંદરથી કેટલી વરાળ નીકળી રહી છે, એકદમ ગરમા ગરમ બટેટા છે.
તો આવી રીતના કરવાથી છાલ અને બટેટા તરત અલગ થઈ જશે અને બટેટા મેશ પણ થઈ જશે. તો 5 જ મિનિટની અંદર તમે બટેટાને ફટાફટ છાલથી અલગ કરી શકશો અને મેશ પણ કરી શકશો. અને આ બટેટા આપણે વરાળથી પાણી વગર બાફેલા છે અને તમે જોઈ શકો છો કે બટેટા એકદમ સરસ બફાઈ ગયા છે. તો બટેટા બાફવાની અને ગરમા ગરમ હોય ત્યારે છાલ ઉતારીને મેશ કરવાની આ ટીપ તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો આ ટીપ ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો આવી રીતના ખૂબ જ સરળતાથી તમે બધા જ બટેટાને ફટાફટ છાલ સાથે અલગ કરીને મેશ પણ કરી શકશો અને આ બટેટાનો ઉપયોગ તમે કોઈપણ રેસીપીની અંદર કરી શકશો. અને હું તમને કુકરનું તળિયું પણ બતાવી દઉં કે આપણે પાણી વગર બાફ્યું હતું બટેટા, છતાં પણ જરાય કુકર નીચેથી ખરાબ નથી થયું. તો હવે સેકન્ડ ટીપ માટે થઈને અહીં મેં એક પેન લઈ લીધું છે, તેની અંદર આપણે સોજી ઉમેરી દઈશું. આપણે સોજીનો ઉપયોગ ઘણી અલગ અલગ વાનગીઓમાં કરતા જ હોઈએ છીએ, લગભગ વાનગીઓમાં સોજીનો ઉપયોગ વધારે થતો હોય છે. તો આપણે સોજી ઘણી બધી લઈ આવીએ અને લાંબો સમય સુધી જો સ્ટોર કરવી હોય તો આવી રીતના સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સોજીને થોડીક શેકી લેવાની, એનો કલર ચેન્જ નથી કરવાનો, ખાલી તપાવવાની જ છે. આવી રીતના સોજીને તપાવીને પછી ઠંડી થયા પછી બરણીમાં ભરવાથી તમારી સોજી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. જો તમે એમનેમ સોજીને સ્ટોર કરી દેશો તો તેની અંદર ઝીણી ઝીણી ઈયળો અથવા તો જીવાત થઈ જશે અને સોજી ખરાબ થઈ જશે. તો ઘણી બધી સોજી લઈ આવીને એકસાથે જો સ્ટોર કરવી હોય તો આવી રીતના એને તપાવીને પછી ઠંડી થવા દઈશું અને ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે આને એરટાઇટ કન્ટેનરની અંદર અથવા તો કોઈપણ ડબ્બાની અંદર ભરી લઈશું તો સોજી લાંબા સમય સુધી સારી રહેશે. તમારામાંથી ઘણાને આ ટીપ ખબર પણ હશે, પણ ઘણાને ખબર નથી હોતી કે આવી રીતના શેકીને પછી સોજી ભરવાથી સોજી લાંબા સમય સુધી સારી રહે છે. તો આ ટીપ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે નેક્સ્ટ ટીપ છે, મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આપણે ચીક્કી અને લાડુમાં ગોળનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. તો આપણે ગોળ જ્યારે ભીલીમાં લઈ આવીએ તો તે ખૂબ જ ટાઈટ હોય છે અને કાઢવો મુશ્કેલ બને છે. તો તેને સરળતાથી કાઢવા માટે અહીં મેં કડાઈમાં એકદમ ગરમ વરાળ નીકળે તેવું પાણી લઈ લીધું છે. તેની અંદર આપણે આ ગોળનો ડબ્બો અથવા તો ભીલી છે તે મૂકી દઈશું અને આવી રીતના ફેરવીશું. આપણે એમનેમ રાખી નથી મૂકવાનું, નહીંતર તળિયેથી સાવ ઓગળી જશે પાણી ગરમ હોવાથી. એટલે આવી રીતના એને ફેરવતા જઈશું અને સાઇડ્સને પણ ફેરવીશું. આવી રીતના કરવાથી ભીલી છે તે અથવા તો ગોળ છે તે ડબ્બાની અંદરથી એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી નીકળી જશે. તો આવી રીતના થોડીક વાર કર્યા પછી હવે આપણે આની અંદરથી ગોળને કાઢી લઈએ. સહેજ થપથપાવીશું એટલે આરામથી ગોળ નીકળી આવશે. જો તમે જોઈ શકો છો કે કેટલી સરળતાથી નીકળી ગયો છે. હવે આ ગોળને ભાંગવો પણ ખૂબ જ અઘરો પડે છે અને આપણે બધી જ રેસીપીમાં ગોળને લગભગ છોલીને અથવા તો સુધારીને જ લેતા હોઈએ છીએ. તો તેના માટે હું તમને એક બીજી ટીપ બતાવું. અહીં મેં એકદમ ગરમ કડાઈ લીધેલી છે. જે કડાઈમાં આપણે પાણી ગરમ કર્યું હતું તે જ છે. તેની અંદરથી મેં પાણી કાઢી નાખ્યું છે. તેમાં એક સ્ટેન્ડ રાખીને ગોળની ભીલી રાખી દઈશું અને ઢાંકીને આને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી વરાળ અંદર ભરાવાથી ગોળ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. જો તમને એવું લાગે કે કઢાઈ ઠંડી થઈ ગઈ છે તો તમે કઢાઈને ફરી એક વખત ગરમ કરી શકો છો.
તો થોડીક વાર રાખ્યા પછી હવે આપણે ગોળને કાઢી લઈશું. થોડીક વારમાં ગોળ સરસ પોચો પડી ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ મેલ્ટ નથી થયો. તો આવી રીતના ગોળ પોચો થઈ ગયો હોય તો કદાચ તમારે સ્ટોર કરવો હશે તો લાંબા સમય સુધી ગોળ ખરાબ પણ નહીં થાય. જો ગોળ ભીનો થઈ જાય તો ખરાબ થઈ જાય છે, પણ અહીં ગોળ જરાય ભીનો નથી થયો અને પોચો થઈ ગયો છે. અને અમુક જ મિનિટોમાં તમે જોઈ શકો છો કે આખી ગોળની ભીલી છે તે આપણે ચાકુની મદદથી આરામથી સુધારી શકીશું. તમે પણ મારી જેમ જો દરેક વાનગીમાં ગોળનો જ ઉપયોગ કરતા હોય, જેમ કે હું ચા બનાવવામાં, દાળમાં, શાકમાં અને બીજી મીઠાઈઓમાં ગોળનો જ ઉપયોગ વધારે પડતો કરતી હોઉં છું, તો ગોળ વધારે પ્રમાણમાં જોતો હોય તો આવી રીતના તમે એકદમ સરળતાથી ચાકુની મદદથી સુધારી શકશો. તો આ ટીપ તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ગોળનો ઉપયોગ કરીને મેં હમણાં જ તમારી સાથે ગાજરનો હલવો, બીટનો હલવો, અડદિયા ઘણી બધી વાનગીઓ શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો લગભગ 1થી 1.5 મિનિટની અંદર આપણે આખી ગોળની ભીલીને સુધારી લીધી છે. તો છે ને હવે ગોળ સુધારવું એકદમ સરળ કામ. તો આ વખતે સંક્રાંતમાં જો ચીકી બનાવવાના હોય તો આવી રીતના ગોળ સુધારીને જરૂરથી ટ્રાય કરજો. હવે નેક્સ્ટ ટીપ છે, આપણે સંક્રાંત ઉપર ચીકી બનાવતા હોઈએ છીએ અને શિંગદાણાને શેકી અને ફોલતા હોઈએ છીએ, તો તે પણ ફોતરા ઉતારવાની અને ફોતરાને શિંગદાણાને અલગ કરવાની હું સરસ એક મજાની ટીપ તમારી સાથે શેર કરીશ. આપણે શિંગદાણાને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે પહેલાં શેકી લઈશું અને શેકેલા શિંગદાણાને એક રૂમાલ ઉપર પાથરીને ઠંડા થવા દઈશું. બધા જ શિંગદાણા ઠંડા થઈ જાય ત્યારબાદ આ રૂમાલની આપણે પોટલી વાળી લઈશું. આવી રીતના પોટલી વાળીને હાથેથી આપણે એને મસળવાનું છે. આવી રીતના કરવાથી ફોતરા અને શીંગ એકદમ સરળતાથી અલગ થઈ જાય છે. અને તમારે ચીક્કી માટે જો શીંગના ફાડા જોઈતા હોય તો ભાર દઈને કરશો તો બે ફાડા પણ અલગ થઈ જશે. તો આવી રીતના શિંગદાણા શેકીને ઠંડા કર્યા પછી એકદમ સરળતાથી ને ખૂબ જ ઝડપથી બધા શિંગદાણાના ફોતરા તમે અલગ કરી શકશો અને ઘરમાં બહુ કચરો અને મેશ પણ નહીં ફેલાય. અમુક ફોતરા રહી ગયા હોય તો હાથેથી આપણે કાઢી લઈશું અને ત્યારબાદ ફોતરા અને દાણાને અલગ કરવા માટે આપણે તળવાનો ઝારો લઈ લઈશું અને તેની મદદથી શિંગદાણાને એકદમ સરળતાથી ફોતરાથી અલગ કરી શકીશું. તો ફક્ત પ્લેટફોર્મ પર જ રહીને તમે દાણા અને શીંગને અલગ કરી શકો છો. હવે નેક્સ્ટ ટીપ છે ડુંગળીને સુધારવા માટેની. જ્યારે પણ આપણે ડુંગળી સુધારીએ ત્યારે આંખમાં પાણી આવી જતા હોય છે અને ડુંગળી સુધારવી ખૂબ જ કંટાળાજનક લાગતી હોય છે. તો તેના માટે આજે હું તમારી સાથે એક ટીપ શેર કરીશ. આપણે ડુંગળી સુધારવી હોય તેનાથી 10થી 15 મિનિટ પહેલાં આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. ફ્રીઝરમાં મૂકવાથી ડુંગળી સુધારતી વખતે આંખમાં પાણી નહીં આવે. અને જો તમારી પાસે એટલો ટાઈમ ન હોય 10-15 મિનિટ ફ્રીઝરમાં મૂકવાનો, તો તેના માટે એક બીજી ટીપ આપી દઉં. અહીં મેં ટીશ્યુ પેપર લઈ લીધા છે. બે ટીશ્યુ પેપરને પાણીમાં પલાળી અને ફોલ્ડ કરીને આપણે અહીં સાઈડમાં રાખી દઈશું અને ત્યારબાદ ડુંગળીને સુધારીશું. આવી રીતના કરવાથી ડુંગળીની અંદરનું જે એસિડ છે તે આપણી આંખોમાં નહીં જાય અને ડુંગળી સુધારતી વખતે જરાય આંસુ નહીં આવે. હવે નેક્સ્ટ ટીપ છે ડુંગળીને સુધારવા માટેની. ઘણા લોકો મને પૂછતા હોય છે કે એકદમ ઝીણી ડુંગળી કઈ રીતના સુધારવી, તો તે માટેની હું તમને ટીપ બતાવી દઉં. આપણે ડુંગળીના છોતરા કાઢી લઈશું. તમે જોયું હોય તો મેં નીચેનો ભાગ કાઢ્યો છે, ઉપરનો ભાગ એમ જ રહેવા દીધો છે. અને હવે આપણે આને બે ફાડામાં કરી લઈશું. આવી રીતના કરવાથી ઉપરનો ભાગ આપણે કાઢ્યો ન હોવાથી ડુંગળી અલગ નહીં થાય. અને આને આપણે આવી રીતના ઘણા બધા કાપા કરીને ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સરળતાથી ઝીણા ઝીણા ટુકડામાં સુધારી શકીશું. તો તમને જો ઝીણી ઝીણી ડુંગળી સુધારવી કંટાળોજનક લાગતી હોય તો આવી રીતના ટ્રાય કરજો. ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ફટાફટ તમે ડુંગળીને ઝીણી ઝીણી સુધારી શકીશો. અને છેલ્લે જે આ બચે છે તેને આપણે ફેંકી દઈશું. જનરલી આપણે ઉપરનો અને નીચેનો ભાગ પહેલાં કટ કરીને પછી સુધારતા હોઈએ છીએ, એટલે ડુંગળી છૂટી પડી જતી હોય છે. હવે અહીં મેં ફ્રીઝરમાંથી ડુંગળીને પણ કાઢી લીધી છે. હવે આ ડુંગળીને તમે સુધારશો તો આંખમાં આંસુ જરાય નહીં આવે. અને હું તમને એક બીજી રીત પણ બતાવી દઉં ડુંગળીને ઝીણી ઝીણી સુધારવા માટેની. આપણે ડુંગળીને પહેલી વખતે કર્યું ત્યારે પાછળનો ભાગ કાઢ્યો હતો અને આગળનો જે એનું મોઢું હોય તેમને રહેવા દીધું હતું. હવે બીજી રીતમાં આપણે ડુંગળીનો આગળનો મોઢાનો ભાગ છે તે કાપી લઈશું અને પાછળનું જે આ અણી જેવો ભાગ છે તે એમનેમ રહેવા દઈશું. અને આખે આખી ડુંગળીને આપણે આવી રીતના નજીક નજીક એકદમ ઝીણા ઝીણા કાપામાં કટ કરી લઈશું. આવી રીતના નજીક નજીક કાપા કરવાના અને ત્યારબાદ આને સુધારી લઈશું. તો આખી ડુંગળીને એકસાથે તમે ફટાફટ ઝીણી ઝીણી સુધારી શકશો. આવી રીતના કર્યા પછી છેલ્લે જે પાર્ટ વચ્ચે તેને આપણે ફેંકી દઈશું. તો ડુંગળી ઝીણી ઝીણી સુધારવાની આ ટ્રીક અથવા તો ટીપ તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. છેલ્લો જે આ ભાગ છે તેને પછી ફેંકી દઈશું. તો આવી રીતે અમુક જ મિનિટોમાં તમે ઘણી બધી ઝીણી ઝીણી ડુંગળી સુધારી શકશો. હવે નેક્સ્ટ ટીપ માટે ઘણી વખત પ્લેટફોર્મ પર આપણે કામ કરતા હોઈએ જલ્દી જલ્દીમાં, તો એવું થતું હોય છે કે તેલ અથવા તો ઘી છે તે ઢોળાઈ જતું હોય છે. તો જો તેને સાફ કરવા માટે આપણે પોતાનો ઉપયોગ કરીએ તો પોતું પણ આખું ચીકણું થઈ જતું હોય છે અને સાથે જ પ્લેટફોર્મ પણ એકદમ ચીકણો ચીકણો થતો હોય છે, જેને આપણે સાબુથી સાફ કરવો પડે. તો તેના માટે ફટાફટ અને સરળ એવો હું સાફ કરવાનો તમને ઉપાય બતાવું. આપણે ઘઉંનો રોટલીનો લોટ હોય તે લઈ લઈશું અને તેને તેલ અથવા તો ઘી જે ઢોળાયેલું હોય તેની ઉપર આવી રીતના નાખી દઈશું. જેટલા ભાગમાં ઢોળાયેલું હોય એટલા ભાગમાં તમારે લોટ નાખી દેવાનો અને આને થોડીક વાર માટે રહેવા દઈશું. થોડીક વાર પછી આપણે લોટને આવી રીતના મિક્સ કરી લઈશું, એટલે તેલ અથવા તો ઘી જે હશે તે લોટમાં સરસ મિક્સ થઈ જશે. અને આ લોટનો ઉપયોગ તમે રોટલીનો લોટ બાંધવામાં કરી શકો છો. અને જો એવી જગ્યાએ તેલ કે ઘી ઢોળાણું હોય જે જગ્યા ક્લીન ન હોય ને તમે લોટનો ઉપયોગ ન કરી શકો, તો એવી જગ્યાએ તમે તેના ઉપર ટેલ્કમ પાવડર પણ છાંટી શકો છો, જેથી પછી તેને સાફ કરવામાં સરળતા રહે. પણ અહીં પ્લેટફોર્મ એકદમ ચોખ્ખું જ હતું એટલે મેં આ લોટનો ઉપયોગ કર્યો છે. અને આ લોટને હું ફરીવાર કાથરોટમાં લઈ લઈશ, જેનો ઉપયોગ રોટલીનો લોટ બાંધવામાં આપણે કરી લઈશું. તો તમે જોયું, ખૂબ જ સરળતાથી આપણું પ્લેટફોર્મ સાફ થઈ ગયું. ના તો આપણું પોતું ચીકણું થયું કે ના તો આપણું પ્લેટફોર્મ ચીકણું થયું.
અને લોટ પણ આપણે ઉપયોગમાં લઈ શકશું. તો જો કોઈ કહી ના શકે કે અહીં પહેલાં તેલ ઢોળાણું હતું, એકદમ ક્લીન થઈ જશે, જરાય ચિકાશ નથી વધતી. હું તમને હાથ ફેરવીને પણ બતાવી દઉં કે અહીં જરાય ચિકાશ નથી. તો આવી રીતના ક્લીન કર્યા પછી તમે પોતું નહીં ફેરવો અને કોઈ પણ કોરું મસોતું હોય તેનાથી ખાલી પ્લેટફોર્મ ક્લીન કરી લેશો તો પણ ચાલશે. તો હવે ક્યારે તેલ કે ઘી ઢોળાઈ જાય તો આવી રીતે ક્લીન કરીને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ ટીપ કેવી લાગી. હવે નેક્સ્ટ ટીપ માટે અહીં મેં એક જૂની સાવરણી લઈ લીધી છે. સાવરણીની ઉપર આપણે કોઈ પણ જૂનું મોજું હોય તે પહેરાવી દઈશું. અહીં મેં પગનું મોજું લીધેલું છે, એને બદલે તમે હાથમાં પહેરવાના જે લાંબા મોજા આવે છે તે પણ લઈ શકો છો. કોઈ પણ જૂનું મોજું હોય, ઘણી વખત એવું થતું હોય કે એકાદ મોજું ખોવાઈ ગયું હોય અને એક જ બચ્યું હોય તો તેને સાચવી રાખવાનું. તેનો ઉપયોગ આપણે ઘણી અલગ અલગ રીતે કરી શકીએ છીએ. તો સાવરણી ઉપર આપણે પહેલાં આવી રીતના મોજું પહેરાવી દઈશું. આવી રીતના કર્યા પછી હવે મોજું નીકળી ન જાય તેના માટે આપણે આ જે છેડાનો ભાગ છે ત્યાં રબર બેન્ડ એક ચડાવી દઈશું. તમે દોરો પણ બાંધી શકો છો, પણ અત્યારે હું ફટાફટ કરવા માટે થઈને આની ઉપર રબર ચડાવી દઈશ. હવે રસોડામાં અથવા તો ઘરમાં ઘણી જગ્યાએ એવા ખાંચા હોય છે જેની અંદર આપણે સાવરણી તો ફેરવી શકીએ પણ પોતું નથી ફેરવી શકતા હોતા, તો તેને ક્લીન કરવા માટે થઈને આવી રીતના મોજું પહેરાવીને સાવરણી નાખવાથી એકદમ સરસ ક્લીન થઈ જશે. જેમ કે અહીં રસોડામાં ફ્રીજની સાઈડનો ખાંચો છે જ્યાં પોતું નથી જતું, તો આવી રીતના સાવરણીથી ક્લીન કરવાથી તમે જોઈ શકો છો કે કેટલી ધૂળ અને ડસ્ટ આવી ગઈ છે. તમે ભીનું કરીને પણ આવી રીતના કરી શકો છો. તો જો પોતું તમે ન ફેરવી શકો તો આવી રીતના અમુક ટાઈમે ભીનું કપડું કરીને ફેરવી દેશો તો એકદમ સરસ ક્લીન થઈ જશે. ઘણાના ઘરમાં સોફા નીચે એટલી જગ્યા નથી હોતી કે હાથ જઈ શકે કે પોતું ફેરવી શકાય, તો તે લોકો પણ આવી રીતના પોતું ફેરવી શકે છે. તો જો તમે જોઈ શકો છો કે કેટલી ધૂળ અને ડસ્ટ આવી રહી છે. અને હવે મોજાને આપણે સાધારણ ભીનું કરી લઈશું. આમ જ પહેરાવેલું જ હતું સાવરણીમાં મોજું, અને મેં ખાલી ભીનો હાથ કરીને અડાડી દીધું છે. અને ફ્રીજની નીચે આપણે આને ફેરવી દઈશું જ્યાં આપણે પોતું નથી જઈ શકતું કે હાથ પણ નથી જઈ શકતો. તો આવી રીતના કરવાથી નીચેથી બધો જ કચરો અને ધૂળ આવી ગઈ છે. તો સોફા નીચે જો તમારે હાથ કે પોતું ન જઈ શકતું હોય તો આવી રીતના તમે ક્લીન કરી શકો છો. તો ક્લિનિંગની આ ટીપ તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આજની આ બધી જ ટિપ્સ જો તમને થોડીક પણ ઉપયોગી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.